અમારા સુરતનું પડોશી સિટી એટલે કે નવસારી શહેરની ફેમસ એવી કોપરાની પેટીસ આજે બનાવીશું. અને આ પેટીસના સ્ટફિંગમાં મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ કોકોનટ એટલે કે કોપરું લેવામાં આવે છે અને બીજા બધા મસાલા સ્ટફિંગમાં એડ કરવામાં આવે છે અને બહુ જ ટેસ્ટી લાગે. તો કોકોનટ પેટીસ આજે બનાવીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી તમે જરૂરથી જોજો. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં ગેસ પર એક પાન મૂક્યું છે, એમાં પોણી કટોરી જેટલો ચણાનો ઝીણો લોટ લઈએ. આ રીતે તમારે કોઈ એક કટોરી કે કપને સેટ કરી દેવાનું અને એના વડે જ બધી સામગ્રી આપણે લેવાની. 1/4 ટીસ્પૂન મીઠું એડ કર્યું છે અને ગેસની આંચને મીડિયમ રાખીશું અને ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે. વધારે લાલ ના થઈ જાય એ ખાસ ધ્યાનમાં રાખજો. અને શેકાવાની સરસ સુગંધ આવવા માંડે ને એટલે ગેસને બંધ કરી દઈશું અને આ લોટને ઠંડો થવા માટે બાજુ પર રાખીશું. હવે સ્ટફિંગ માટેનું મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ એટલે કે કોકોનટ છે આ, કે જેને ચોપરમાં લઈને મેં ચોપ કરી લીધું છે. તમે નાના હોલવાળી છીણી હોય ને એના વડે પણ છીણીને લઈ શકો. અને આ ફ્રેશ કોકોનટ લીધું છે. અને તમને માપનો એક્ઝેક્ટ ખ્યાલ આવે ને એટલા માટે આ કટોરી ભરીને હવે હું તમને બતાવું છું. સેમ કટોરી છે કે જેના વડે આપણે ચણાનો લોટ લીધો હતો. તો જુઓ, આ એક વાટકી આખી, હવે આ બીજી વાટકી અને ત્રીજી વાટકી 1/4 એટલે કે પા વાટકી છે, એટલે કે 2.25 વાટકી કોપરું લીધું છે. હવે મસાલા એડ કરીશું. તો 2 ટીસ્પૂન તલ છે, 1 ટીસ્પૂન લખનવી વરિયાળી, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન શેકેલું જીરું, 10થી 12 ડ્રાય કઢી પત્તા, તમે ફ્રેશ કઢી પત્તા પણ લઈ શકો, અને મીઠું છે. અને મીઠું માટે ખાસ કહીશ કે થોડું ઓછું લેજો અને એનું હું રીઝન તમને આગળ કહું છું. ત્યારબાદ તીખાસ પસંદ હોય ને એ પ્રમાણે લીલા મરચાં અને આદુની પેસ્ટ, 2 ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ, 12થી 15 લાલ સૂકી દ્રાક્ષ છે અને 12થી 15 કાજુના ટુકડા કરી લીધા છે અને એક વાટકી જેટલી કોથમીરને ચોપ કરીને ઉમેરીશું. હવે ખાંડ ઉમેરીશું. તો આ પેટીસ થોડી તીખી, ખાટી મીઠી હોય છે અને એટલે કે ગળચટ્ટી હોય છે અને થોડી ખટાશવાળી પણ હોય છે. તો 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી અને 3 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીએ અને બધું સારી રીતે આપણે મિક્સ કરીશું.
હજી એક બે મસાલા ઉમેરવાના બાકી છે આપણે. તો 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો ઉમેરીશું. અને આ એક વાટકી નમકીનની મોડી પાપડી જે આવે છે ને એ છે, આ રેડીમેડ લાવી છું. અને આ પાપડીને હાથ વડે પ્રેસ કરીને રફલી ક્રશ કરીને આપણે ઉમેરીશું. અને પાપડીમાં પણ મીઠું આવશે, એટલે કે સોલ્ટ આવશે, એટલે આપણે આ અગાઉ મસાલામાં થોડું મીઠું ઓછું એડ કર્યું હતું. અને તમે આ મોડી પાપડીના બદલે પોચા ગાંઠિયા અથવા તો મોડી સેવ આવે ને એ પણ લઈ શકો. અને આનાથી મસાલાનું પાણી પણ એબ્ઝોર્બ થશે અને સ્ટફિંગમાં બાઇન્ડિંગ પણ આવશે. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે થોડું સ્ટફિંગ હાથમાં લેવાનું અને એના ગોળા વાળી લઈશું કે જેથી પેટીસ વાળવામાં સરળતા રહે. બહુ મોટી સાઇઝના નહીં વાળવાના, કારણ કે એની ઉપર બટાકાનું લેયર પણ આવશે. તો આ રીતે આપણે ગોળાને વાળી લઈશું. તો બધા ગોળા થઈ ગયા છે અને આ માપથી લગભગ 22થી 25 જેટલી પેટીસ બનશે, એટલું સ્ટફિંગ રેડી થશે. હવે મીડિયમ સાઇઝના 7 બટાકા વરાળમાં બાફી લીધા છે. ખાસ યાદ રાખવાનું કે પાણીમાં લઈને નહીં બાફવાના, પરંતુ ડબ્બાની નીચે પાણી મૂકીને વરાળમાં બાફી લેવાના. અને ઠંડા થાય ને એટલે છાલ ઉતારીને એને પોટેટો મેસર વડે મેશ કરી લઈશું. તમે છીણીને પણ લઈ શકો. અને બટાકા કોકવાર વધારે પડતા ફીસા હોય અથવા તો કોકવાર બફાયા બાદ વધારે પડતા ચીકણા થઈ જાય, તો એ બધી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની. એટલે કે બટાકાની જાત કેવી છે એના પર પણ બટાકાનું આપણે જે લેયર ઉપરનું આપણે તૈયાર કરવાના છે એના પર ડિપેન્ડ કરે છે. તો આ રીતે બટાકા આપણા બધા સરસ પ્રેસ થઈ ગયા છે. તો ચણાનો જે લોટ શેકી લીધેલો તે ઉમેરીશું કે જેનાથી બહારનું પડ કે જે આપણે તૈયાર કરી રહ્યા છે એમાં બાઇન્ડિંગ આવી જાય. હવે આ રીતે તૈયાર કર્યા બાદ પેટીસ ભરીશું. અને તમને પેટીસ વાળતી વખતે લાગે કે બટાકા થોડા નરમ છે, એટલે કે હાથ વડે પૂરીનો શેપ આપો ને ત્યારે સરળતાથી નથી આપી શકાતો, તો 3થી 4 ચમચી ચણાનો લોટ શેકીને તમે એડ કરી શકો, કશો વાંધો નહીં.
હું આ પહેલી પેટીસ ભરું છું ને ત્યારે મને પણ ફીલ થાય છે કે બટાકામાં હજી થોડું મોઇશ્ચર છે, તો અગાઉ કહ્યું એમ ચણાનો લોટ પણ શેકીને ઉમેરી શકાય. આ એક પેટીસ ભરાઈ જાય પછી તમને હું બતાવું છું. થોડું બટાકાનું ઉપરનું પડ નરમ છે, તો અગાઉ કહ્યું એમ ચણાનો લોટ શેકીને ઉમેરી શકાય અથવા તો બ્રેડ ક્રમ્સ ઉમેરી શકાય. આ બ્રેડ ક્રમ્સ છે કે જે તમને કરિયાણાની દુકાનમાંથી મળી જશે અને આ બ્રેડ ક્રમ્સ મેં ઘરે તૈયાર કર્યા છે, તો હું 2 ચમચી જેટલા એડ કર્યા મેં અને હવે મિક્સ કરીશું એટલે પ્રોપર બાઇન્ડિંગ આવી જશે. જુઓ, સરસ, હવે પરફેક્ટ. તો હવે આપણે પેટીસ ભરીશું. આ રીતે હાથમાં લુઓ લઈને હાથ વડે પૂરીનો શેપ આપવાનો. હા, અને તમે હાથને થોડા ઓઇલથી ગ્રીસ કરીને પણ લઈ શકો, ભરી શકો પેટીસને. તો આ રીતે આપણે અંદર સ્ટફિંગ મૂકીને બધી બાજુથી સરસ રીતે સીલ કરી દેવાનું. વાવ! અને બ્રેડ ક્રમ્સને લીધે ઉપરના લેયરમાં સાધારણ ક્રંચ પણ આવશે. તો આ રીતે આપણે બાકીની બધી પેટીસ પણ ભરી લઈશું. અને બીજી બાજુ મેં ગેસ પર તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે મીડિયમ ફ્લેમ પર. આ રીતે બધી પેટીસ ભરાઈ જાય એટલે આપણે એને તળી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થાય એટલે આપણે કઢાઈમાં જેટલી પેટીસ સમાય એટલી પેટીસ મૂકવાની અને મૂક્યા બાદ કાંટા ચમચી વડે આ રીતે થોડું થોડું ફેરવતા રહેવાનું કે જેનાથી નીચેથી લાલ ન થઈ જાય અને બધી બાજુથી એક સરખો કલર આવી જાય. અને આ અગાઉ મેં રતાળુના પડ સાથે પેટીસ કેવી રીતે બને એનો વિડીયો આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. વાવ, જુઓ કેટલી સરસ પેટીસ આપણી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી જોરદાર છે. તો આ રીતે આપણે બાકીની પેટીસને પણ તળી લઈશું. અને હા, એક સરસ ટિપ્સ આપવા માગું છું કે તમારે ત્યાં મહેમાન આવવાના હોય અને અગાઉથી જાણ હોય તો આગલા દિવસે આ પેટીસ બનાવવાની અને થોડી કાચી પાકી તળીને ઠંડી થાય ને એટલે ફ્રીઝમાં મૂકી દેવાની. તો ફ્રીઝમાં 2થી 3 દિવસ અને ફ્રીઝરમાં લગભગ 20થી 22 દિવસ સુધી એને સ્ટોર કરી શકાય છે.
તો હવે સર્વિંગ કરીશું. તો આ થઈ અમારા નવસારીની ફેમસ એવી પેટીસ અને એને આપણે કેચઅપ સાથે સર્વ કરીશું. તમે ગ્રીન ચટણી અથવા તો જે ફરસાણ સાથે કઢી ખવાય છે એની સાથે પણ સર્વ કરી શકો. અને હાથ વડે પેટીસ તોડો ને તો એકદમ ફરસું પડ છે, તમે ધ્યાનથી જોજો, એટલે કે પડ બિલકુલ ચીવડ નથી અને પરફેક્ટ બન્યું છે. અને બીજી પેટીસ આ મેં કટ કરીને લીધી છે, જરા લુક વાઇઝ સુંદર દેખાય એટલા માટે. અને અગાઉ કહ્યું તેમ કાચી પાકી તળેલી પેટીસ પણ મેં થોડી રાખી છે, કારણ કે મારા ઘરે આ કાચી પાકી છે, મારા ઘરે કાલે મહેમાન છે, એમના માટે હું ફ્રીઝમાં મૂકીશ. અને રેસીપી જો ગમે તો લાઇક અને શેર કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.